સક્ષમ શાળા અંતર્ગત સુરત જિલ્લાના તમામ સીઆરસી કો-ઓર્ડિનેટર્સ માટે ત્રિદિવસીય તાલીમ વર્ગ યોજવામાં આવ્યો. સમગ્ર શિક્ષા ગાંધીનગર ગુજરાતની પ્રેરણા અને યુનિસેફના સહયોગથી સમગ્ર શિક્ષા સુરત દ્વારા જિલ્લાના તમામ તાલુકાના સીઆરસી કો-ઓર્ડિનેટર્સ માટે સક્ષમ શાળા અંતર્ગત ત્રિદિવસીય તાલીમ વર્ગનું આયોજન કામરેજ તાલુકાના વલથાણ ગામે એસયુવી ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે કરવામાં આવ્યું હતું. યુનિસેફ દ્વારા વિકસાવવામાં આવેલા આ સક્ષમ શાળા પહેલના સ્વચ્છ, હરિત, સલામત અને સ્થાયી જેવા ચાર મુખ્ય ક્ષેત્રો અને તેના 12 પેટા ક્ષેત્રો જેવા કે પાણી, શૌચાલય, આરોગ્ય રક્ષણ, હવા, જમીન, ઉર્જા, આબોહવા, જોખમ સંરક્ષણ, સંચાલન, વર્તન અને સમાવેશ વિષયો ઉપર તજજ્ઞોએ ઊંડાણપૂર્વક ચર્ચા હાથ ધરી તાલીમાર્થીઓને માર્ગદર્શિત કર્યા હતા. બંને દિવસોએ તમામ તાલુકાઓના બીઆરસી કો-ઓર્ડિનેટર્સ તથા ટીઆરપી મિત્રોએ તજજ્ઞ તરીકે પોતપોતાની આગવી ભૂમિકા અદા કરી હતી. સદર તાલીમ વર્ગના સંપૂર્ણપણે શાળા અને બાળકોની સલામતી સુનિશ્ચિત કરવા સંદર્ભે તાલીમાર્થીઓ સક્ષમ ફાયર સેફ્ટી સંબંધિત ડેમોન્સ્ટ્રેશન રજૂ કરવામાં આવ્યું હતું. તદુપરાંત તાલીમના ભાગરૂપે અત્રેના શાળા કેમ્પસમાં તાલીમાર્થીઓ દ્વારા વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. તાલીમ વર્ગના બીજા દિવસે પરસ્પર પ્રશ્નોત્તરી સાથે તાલીમાર્થીઓ દ્વારા પ્રતિભાવો રજૂ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે જિલ્લા પ્રોજેક્ટ એન્જિનિયર મનીષ શાહ તથા આસિસ્ટન્ટ આર્કિટેક્ટ આયુષી પટેલ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તારીખ 10 અને 11 જૂન દરમિયાન યોજાયેલ આ ત્રિદિવસીય તાલીમ વર્ગ ક્યુઈએમ કોઓર્ડિનેટર નારાયણ જાદવના યોગ્ય સંકલન થકી સફળતાપૂર્વક સંપન્ન થયો હતો.